શિયાળાની કડકડતી ઠંડીના કારણે શહેરના મુખ્ય માર્ગો રાત્રે સુમસાન બની જાય છે અને વહેલી સવારે પણ ઠંડી વધારે હોવાથી દરરોજ ચાલવા માટે નીકળતા લોકોની અવરજવર ઓછી હોય છે, જેનો લાભ લઈને ગઈકાલે મોડી રાત્રે ચોરોએ ચોરી કરવાના ઈરાદે પોતાનો કસબ અજમાવ્યો, જેમાં વિસનગર શહેરના નૂતન સર્વ વિદ્યાલયની ગંજ બજારમાં રેલવે ફાટક સુધી જવાના રોડ ઉપર આવેલા માર્કેટમાં આવેલી બિયારણની એક દુકાનનું તાળું તોડી, કાચનો દરવાજો તોડી રોકડ રકમની ચોરી કરી જતા વેપારીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. અને આ બાબતે વેપારી દ્વારા શહેર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસે ઘટના સ્થળે દોડી આવી અને તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા વેપારીના જણાવ્યા પ્રમાણે રૂપિયા 6400 જેટલી રોકડ રકમ તસ્કરો ઉઠાવી ગયા છે અને આ બાબતે વેપારીઓમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. જેમાં સામે આવેલા માર્કેટના એક બીજા પાર્લરમાં પણ તાળા તોડીને તસ્કરો માલસામાન ઉઠાવી ગયા તેવી ચર્ચા વેપારીઓ કરી રહ્યા છે. આજના બનાવ પછી શહેરમાં વેપારીઓમાં ભારે ગભરાટ જોવા મળી રહ્યો છે. એક બાજુ બજારમાં મંદીના કારણે વેપારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તો બીજી બાજુ બજારમાં તસ્કરો દ્વારા ચોરીના પ્રયત્ન થતા હોવાથી પોલીસ તંત્ર દ્વારા રાત્રિના સમયમાં પેટ્રોલિંગ વધુ કડક બનાવવું જોઈએ તેવી માંગણી વેપારીઓ કરી રહ્યા છે.
શું નામ તમારું?
વિષ્ણુભાઈ શિવરામદાસ પટેલ, સંજય ફર્ટિલાઇઝર માલિક. અમારે સવારે વહેલા આવીને અમારી દુકાન જોતા અમારું તાળું તૂટેલું હતું. અંદર કાચ ખોલીને અંદર ચોરી થયેલી હતી. લાગુ પડતા અમે પોલીસ સ્ટેશન કમ્પ્લેન આપેલી. પોલીસ આવીને તપાસ કરે. બરોબર 14,600 રૂપિયા અમારા ગલ્લામાં જાય એવું અમને લાગે છે.